Audio Jungle. Audio Jungle.
પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
મોહસિને આઝમ મિશન ટંકારીઆ સંચાલિત એમએએમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમિક સ્કૂલ એન્ડ હાઈસ્કૂલ, ટંકારીઆ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દ્વિતીય રમોત્સવ કાર્યક્રમ યોજાયો. શાળાના છાત્રોએ વિવિધ રમતો તેમજ કૃતિઓ રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ભરૂચના ટંકારીઆ સ્થિત ખરી મેદાન પર મોહસિને આઝમ મિશન ટંકારીઆ સ્થિત એમએએમ હાઈસ્કૂલનો એક ભવ્યાતિ ભવ્ય વાર્ષિક રમતોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. યુપી સ્થિત કિછોછવા શરીફથી પધારેલા હઝરત સૈયદ હસન અસ્કરી સાહેબના હસ્તે ફ્લેગ ફરકાવી તેમજ સૈયદ શૌકત અલી બાવા સાહેબના હસ્તે મશાલ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાની છાત્રાઓએ પ્રાર્થના રજૂ કરી હતી. ત્યારબાદ શાળાના છાત્રોએ વિવિધ રમતો તેમજ કૃતિઓ રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ઉપસ્થિત અતિથિઓને ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. સાથે સાથે શાળાના બાળકોને પણ ઉત્કૃષ્ટ દેખાવ બદલ મેડલ તેમજ ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. સૈયદ હસન અસ્કરી સાહેબે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે કાર્યક્રમમાં હાજર રહેવાની મને તક મળી એ માટે મને ખુશી થઈ છે. મેં નાના નાના બાળકોનું પરફોર્મન્સ જોયું તો મને એવું લાગ્યું કે અમારી અહીંની ટીમ બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે તત્પર છે. સમગ્ર કાર્યક્રમને મોહસિને આઝમ મિશન ટંકારીઆ બ્રાન્ચના અધ્યક્ષ ઇસાક પટેલ સહિત તેઓની ટીમે ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યું હતું. પાલેજ ટાઈમ્સ, Bharuch.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मोहसिन आज़म मिशन द्वारा संचालित मुहद्दिस आज़म मिशन स्कूल टंकारिया के इस प्रोग्राम में आज हमें शिरकत का मौका मिला, बहुत खुशी हुई। मैंने जो यहाँ के छोटे छोटे स्टूडेंट्स बच्चों के परफॉर्मेंस को देखा, उनकी कारकर्दगी को देखा, ऐसा लग रहा है कि यहाँ टीचर्स और जो हमारी इंतज़ामिया टीम है वो अपने बच्चों के मुस्तकबिल को रोशन करने के लिए भरसक प्रयास कर रही है। अल्लाह उनकी इन काविशों को कबूल फरमाए। और ये तो चौदह सौ साल पहले हमारे नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने पैगाम दिया, अपने सहाबा से कहा कि अपने अंदर क़ुव्वत पैदा करो, शक्ति पैदा करो, जिसका मतलब ये है कि हर दौर में जिन चीज़ों का उरूज हो उन चीज़ों के मैदान में अपने अंदर कमाल पैदा करो। आज टेक्नोलॉजी का दौर है तो हर कौम को चाहिए और हमारी मुस्लिम कौम के बच्चों को भी चाहिए कि इस टेक्नोलॉजी के दौर में इस फ़न पर जितना मुमकिन हो, जो कुछ इल्म हासिल करना हो करें और दूसरों के साथ कदम से कदम मिलाकर, कांधे से कांधा मिलाकर आगे बढ़ें। इससे हमारे सूबे गुजरात, हमारे टंकारिया कस्बे गुजरात और हमारे देश की उन्नति होगी। देश को हमारे बुज़ुर्गों ने, हमारे पूर्वजों ने जिस तरह सींचा है, तो उनकी मेहनत को बाकी रखने के लिए हमें भी उस उनके नक्शे कदम पर चलते हुए अपने देश की खिदमत के लिए इल्म के चिराग को दूर दूर तक रोशन करना होगा।